હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર લક્ષમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ હાલ ચોટીલા ધામે, જ્યાં મા ચામુંડમાં બિરાજમાન છે અને ચૈતર મહિનાની શરૂઆત થઈ રહી છે. એમાં પહેલા જ નોરતે જે માને જે પરિક્રમા, જે ચોટીલા ડુંગરની પરિક્રમા થવા જઈ રહી છે, તદુપરાંત તેમનો સમય કઈ રીતના છે, કેટલી તારીખેથી લઈને કેટલી તારીખ સુધી ચાલુ શરૂ રહેવાની છે, તદુપરાંત તેમનો રૂટ કઈ રીતના છે, તેની સંપૂર્ણ અપડેટ હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલ નવા તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતો, ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયોને વધુ વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. માતાજીના ધજાદંડના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છીએ અહીંયા જે નવગ્રહ મંદિર આવેલું છે ને તે જગ્યા ઉપર. તે જગ્યા ઉપર જે માયાભાઈ આહિર તેમજ સાધુ સંતો અને જે અલગ અલગ જે ધજાદંડના પૂજી પૂજા વિધિ થવાની છે તેની સંપૂર્ણ અપડેટ આપણે તે જગ્યા ઉપરથી જાણશું. તદુપરાંત અહીંયા જે બજારમાં ખૂબ જ સરસ મજાની જે અલગ અલગ માતાજીની ચૂંદડી, પછી તદુપરાંત જે માળાઓ અને ઘણી બધી વસ્તુઓ મળે છે તે આપણે નિહાળીએ. ફાઇનલી મિત્રો, આપણે નવગ્રહ મંદિરે પહોંચી ગયા છીએ. હવે તમને પ્રશ્ન થતો હશે કે નવગ્રહ મંદિર કઈ જગ્યા ઉપર આવેલું છે. હવે હાઈવે ઉપરથી જ્યારે તમે ગેટની અંદર પ્રવેશ કરો તો તમને અહીંયા ચામુંડા માતાજીનો મઢ જોવા મળશે. તે મઢની અંદર માતાજીના દર્શન કરીને હવે એક્ઝેક્ટ મંદિરની સામેની તરફ નવગ્રહ મંદિર આવેલું છે તથા ગૌશાળા પણ ઉપસ્થિત છે. હવે ત્યાં જે નામી અનામી કલાકારો તેમજ સાધુ સંતો દ્વારા જે ધજાદંડના પૂજા વિધિ થવાની છે, તદુપરાંત તે જગ્યા ઉપરથી જે પરિક્રમા શરૂઆત થવાની છે તેનો સમયગાળો કઈ રીતના છે તેની સંપૂર્ણ માહિતી આપણે તે જગ્યા ઉપર જઈને જાણશું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા વધુ, ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. માતાજીના દર્શન કરી રહ્યા છો આપ.
હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ નવગ્રહ મંદિરે દર્શન કરવા માટે. હવે એક્ઝેક્ટ અહીંયા જે બોર્ડ છે અને સામે માતાજીનો મઢ છે અને સામેની તરફ ડુંગર તરફ રસ્તો જાય છે, તે જગ્યા ઉપરથી અંદર પ્રવેશ કરવાનો હોય છે. આ રીતના ખૂબ જ સુંદર મજાનો જે ગેટ શણગારવામાં આવેલો છે અને અંદરની તરફ ઘણા બધા મંડપો પણ નાખેલા છે. ચાલો આપણે અંદર જઈને પ્રવેશ કરીએ. ફાઇનલી મિત્રો આપણે નવગ્રહ મંદિરે પહોંચી ગયા છીએ અને અત્યારે તેમના ધજાધ્વજના દર્શન કરી રહ્યા છો. ચાલો આપણે અંદર જઈને દર્શન કરીએ. મિત્રો આપણે નવગ્રહના દર્શન કરવા માટે હું લઈ જઈ રહ્યો છું. નવગ્રહના દર્શન કરીને હવે એક જે તેમની જગ્યાની અંદર પહોંચી ગયા છે. આ જગ્યા ઉપર તમે જોવો ખૂબ જ સુંદર મજાની જે મંડપનું આયોજન કરવામાં આવ્યું છે. તદ ઉપરાંત આ જગ્યા ઉપર સ્ટેજ પણ બનાવેલું છે. આ જગ્યા ઉપર સાધુ સંતો તેમજ અલગ અલગ કલાકારો જે માયાભાઈ આહિર દ્વારા તેમજ ધર્મ જાગરણ સમન્વય તેમજ ચોટીલા ડુંગર પરિક્રમાની સમિતિ દ્વારા ભવ્ય અતિ ભવ્ય જે અહીંયા સન્માનિત થવાનું છે. તદુપરાંત આ પાંચમું વર્ષ છે જે આ ડુંગરની પરિક્રમા થવાની છે. તદુપરાંત તેમની શરૂઆત સવારે વાત કરીએ તો સાડા સાતથી લઈને આઠથી સાડા આઠ વચ્ચે જે આ પરિક્રમાની શરૂઆત થશે અને ભવ્યથી અતિ ભવ્ય સન્માન સમારોહ પણ થવાનો છે અને સાધુ સંતોના પણ આશીર્વાદ થશે. અને આ જગ્યાની અંદર કામધેનુ ગૌશાળા પણ આવેલી છે. અહીંયા તમે જુઓ ખૂબ જ સુંદર મજાની તેમની માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને
આવતીકાલે મિત્રો જે પહેલા નોરતે જે પરિક્રમાની શરૂઆત થવા જઈ રહી છે, તો તો તમને એની તૈયારી બતાવી. આવતીકાલે જે ખૂબ જ સરસ મજાની જે ધજા વિધિ થવાની છે અને પરિક્રમાની શરૂઆત થશે, તો તે પણ વિડીયો આપણો ફૂલ જોશ સાથે આવવાનો છે.
સજાવી હતી અને
તો પ્લીઝ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અને લાખોની સંખ્યામાં ભાવિકો આ જે પરિક્રમાની અંદર જોડાવાના છે તે પણ હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું, તે પણ જોવાનું ભૂલતા નહીં.
શું કહેશો?
ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં.
જય સ્વામી.